સમાજ કલ્યાણ વિભાગ દ્વારા નકલી એલસીનું કૌભાંડ પકડી પાડવામાં આવ્યું હતું. સમાજ કલ્યાણ વિભાગના અધિકારી પાર્થ મૈયડ દ્વારા આ કૌભાંડ પકડવામાં આવ્યું છે. નકલી એલસીના આધારે જાતિના દાખલા કાઢવા માટે નકલી એલસી કાઢવામાં આવતા હતા અને એક એજન્ટ અને એક વ્યક્તિની પોલીસે પૂછપરછ કરીને આગળની તપાસ પણ હાથ ધરી છે.
Rajkot રૂખડિયાપાડા જંકશન. મારે જોતું હતું જાતિ દાખલો, જાતિ દાખલો જોતો હતો રહ્યો. તો એમાં હું આમ Gujarat બાજુથી જઈને આવ્યો હતો, પણ સોમવારે હું એક બે વખત મોઢા ઘરે ગયો હતો, પણ એક સાહેબે કીધું હતું કે સોમવારે તમે મળજો કે તો કે તમને કાંઈક હલ કરી આપશે કે. તો હું સોમવારે ગયો હતો, પણ ત્યાં કાલે જે ફોર્મ ભરવાવાળા નીચે હોય ને એમને કીધું કે આટલા પૈસા તમારે બગાડવાના નહોતા, પણ કે હું તમને કે કાઢી આપે કે થઈ જાત.
બોગસ અધિકારીઓ અને બોગસ ઓફિસો બાદ હવે બોગસ એલસી કાઢવાનું કૌભાંડ છે તે Rajkotમાંથી સામે આવ્યું છે. બક્ષી પંચ એટલે વિવિધ જે નીચી જ્ઞાતિઓના જે દાખલાઓ જે કે આવક માટેના જે દાખલા કઢાવવામાં આવતા હોય છે તેમાં લિવિંગ સર્ટી આપવું ફરજિયાત હોય છે અને આ સર્ટી માટે બોગસ સર્ટી કઢાવતા હોય તે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ છે તે Rajkot બહુમાળી ખાતે થઈ ગયું છે. આપણી સાથે અધિકારી છે. સરજી, આપનું ડેઝિગ્નેશન, આપનું નામ?
જે બારોટ, નાયબ નિયામક.
સાહેબ, સૌથી હા સાહેબ, સૌ પ્રથમ તો શું આખી ઘટના હતી, કઈ રીતના આપને આ ઘટનાનો ખ્યાલ આવ્યો છે?
જે બારોટ, નાયબ નિયામક, વિકસતી જાતિ, Rajkot. Rajkotના બહુમાળી ભવનમાં જિલ્લા સેવા સદન છે, એમાં જનસેવા કેન્દ્રમાં આજે એક વિકાણી સવસીભાઈ કરીને જાતિનો દાખલો મેળવવા માટે આવેલા. હવે એમની જાતિ પેટા જાતિમાં હિન્દુ ધારકિયા લખેલું હતું, એટલે અમારા ક્લાર્કે કહ્યું કે ધારકિયા જાતિનો સમાવેશ બક્ષીપંચમાં થતો નથી, એટલે તમને ના મળી શકે. થોડીક વાર પછી એ ભાઈ વાઘરી જાતિનો કોમ્યુનિટીનો ઉલ્લેખ થાય એવું એલસી લઈને આવેલા, એની સાથે એના પુત્રનું પણ એલસી લાવ્યા. ત્યારે એમને પૂછ્યું કે આ લાવ્યા ક્યાંથી તમે એલસી, અત્યારે તો આ ધારકિયા જાતિનું હતું. તો કે અહીંયા મળે છે એમ. એટલે એ અમારા ક્લાર્ક એ બંને અરજદારોને લઈને મારી પાસે આવેલા અને એમને કડક પૂછપરછ કરી ગયા, તમે ખરેખર ક્યાંથી એલસી લાવ્યા? તો કે સાહેબ, અહીં બહુમાળી ભવનમાં કેમ્પસમાં મળે છે એમ. એમને પૂછ્યું તમે કંઈ રૂપિયા આપ્યા છે? હા કે સાહેબ, ગઈકાલે 1000 રૂપિયા આપેલા અને આજે 2500 રૂપિયા, 3500 રૂપિયામાં અમને બે એલસી આપેલા છે. હવે પુત્રનું એલસી છે એ કલ્યાણપુર તાલુકાનું છે અને એના પિતાનું એલસી, સવસીભાઈનું એલસી છે એ મહુવા તાલુકાનું છે. એટલે બંનેને પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો? તો એ બંને કે ના સાહેબ, અમે તો એ બંને જોયા જ નથી એમ, મહુવાએ નથી જોયું અને કલ્યાણપુર બી નથી જોયું. પછી જે એજન્ટ હતા પુરોહિતભાઈ કરીને એમને બોલાવેલા, ત્યારે એમને પણ કહ્યું, મેં કહ્યું તમે આ શું એલસી ક્યાંથી લાવ્યા? કે સાહેબ મેં આપ્યા છે અને 3500 રૂપિયા મેં લીધા છે, એમને સ્વીકારી પણ લીધું એમ. પણ કે મેં એલસી યોગેશભાઈ પાસેથી લીધેલા. એટલે યોગેશભાઈને બોલાવેલા. યોગેશભાઈ પ્રથમ તો ના જ પાડી કે હું નહીં આવું, પણ તેમ છતાં એમને કીધું કે સાહેબ કંઈક પોલીસ કેસ કરવાનું કહે છે એટલે તમે આવી જાઓ. ત્યારે યોગેશભાઈ તો ના જ પાડી કે મેં આવું બનાવ્યું નથી, પણ એમને કડક પૂછપરછ કરતાં એવું કીધું કે સાહેબ, મારી આ એક ભૂલ થઈ ગઈ છે અને હવે હું ક્યારે આવા બોગસ એલસી નહીં બનાવું અને મને માફ કરો, મને જવા દો સાહેબ, મને પ્રેશરની તકલીફ છે, આવી બધી રજૂઆત કરવા લાગ્યા. એટલે હવે અમારું કહેવાનું એ છે કે બોગસ એલસીના આધારે અમે બોગસ પ્રમાણપત્ર આપી દત અને રિઝર્વેશનનો ખોટો લાભ લેતા હોય છે આ. એટલે આ પ્રમાણે જ્યારે બોગસ એલસી બનતું, આ તો અમારી સતર્કતાને કારણે આ બધું પકડાઈ ગયું અને એમને બહુ પૂછપરછ કરી પણ એ લોકો કેટલા આપ્યા છે કે એવું બોલી શકતા નથી. એટલે અમારે ન છૂટકે પ્રનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરવી પડી.
ચોક્કસ જે રીતે વાત કરવામાં તો બોગસ લિવિંગ સર્ટી કઢાવી અને એના આધારે પ્રમાણપત્ર કઢાવવાનું કૌભાંડ છે તે સમગ્ર ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ છે તેની સતર્કતાને સામે કારણે છે તે સામે આવ્યું છે. હાલ જે વચેટીઓને જે પ્રમાણપત્ર કઢાવી આવતા હતા બે લોકોની અટકાયત છે, તેને હાલ પ્રનગર પોલીસ ચોકી ખાતે અધિકારીઓ જ લઈને પહોંચ્યા છે. તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કામગીરી પણ હાલ પ્રદ્યુમન નગર પોલીસ ચોકી ખાતે ચાલી રહી છે અને આગામી સમયમાં હવે તપાસમાં બીજા કેટલાક નામો ખુલે છે કે બીજા કેવા મોટા ખુલાસાઓ ખુલે છે તે હવે આગામી તપાસમાં સામે આવશે. ત્યારે જોવાનું એ રહેશે કે હજુ પણ રાજ્યની અંદર આવા કેટલા બોગસિયા એક્ટિવ છે તે એક મોટો પ્રશ્ન પણ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
અમદાવાદમાં મેઘ માનવ પરિવાર સેવા કેન્દ્રને 25 વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમનું આયોજન.